તમને સમય નથી અને મારો સમય નથી. નમસ્કાર, હું Manhar Udhas. આ અદ્ભુત ગઝલના રચયિતા આદરણીય બાપુભાઈ ગઢવી ને આપ સૌ આજે અહીંયા યાદ કરવા માટે ઉપસ્થિત થયા છો. મારી જાતને બહુ સદભાગી સમજું છું કે મારી gujarati ghazalના આ કાર્યમાં આવા અદ્ભુત શાયરની આ અદ્ભુત રચના ગાવાની મને તક મળી. હું ખૂબ ખૂબ ધન્યતા અનુભવું છું અને આપણે સૌ મળી અને આવા મહાન કવિને ખૂબ ખૂબ યાદ કરીએ, ખૂબ એમની રચનાઓ સાંભળીએ અને મારા તરફથી આ કાર્યક્રમ માટે ખૂબ ખૂબ શુભેચ્છાઓ.